જ્યારે હવા થોડી શીતળ થવા લાગે, જ્યારે સૂર્ય કુહરાની ચાદર પાછળથી અમને નિહાળતો હોય અને જ્યારે પ્રકૃતિ પોતાની સુંદરતાનું શિખર સ્પર્શવા લાગે, ત્યારે સમજાઈ જાય કે છઠનું પવિત્ર સમયમાં પ્રારંભ થઈ ગયો છે. સૂર્ય, જે કોઈ વખાણ વિના, કોઈ પ્રતિફળ વિના દિવસે દિવસે આપણા જીવનને પ્રકાશિત કરે, એવા સૂર્યને આસ્થા અને કૃતજ્ઞતાથી ઉગતા અને અસ્તાતા રૂપી બંને સ્વરૂપે અર્ઘ્ય આપવામાં આવે છે. નદી કાંઠે ગૂંજતા સુરેલા છઠના ગીતો, શારદા સિન્હાની અવાજમાં પ્રગટ થતી ભક્તિની પ્રશાંત લહેરો અને ત્યાં નિર્જળ ઉપવાસ પર રહેલી માતૃત્વમય ભાવનાથી પરિપૂર્ણ સ્ત્રીઓ, જેઓ પ્રેમ અને સમર્પણથી પ્રસાદ તરીકે ઠેકવા તૈયાર કરે છે, એ દ્રશ્ય માત્ર તહેવાર નથી, એ તો જીવંત ભક્તિ છે, ધર્મ, પ્રકૃતિ અને માનવતાનું મિલન છે. છઠ માત્ર કોઈ વિધિ નથી, આ તો મહાપર્વ છે. જૂના સમયથી બિહાર, ઝારખંડ અને પૂર્વી ઉત્તર પ્રદેશની ધરતીમાં વસેલો આ તહેવાર આજે સમગ્ર વિશ્વમાં ભારતીય આત્માની ઓળખ બની ગયો છે, કારણ કે આ એક એવું અનોખું પર્વ છે જેમાં સૂર્યદેવ સાથે તેમની બહેન છઠ્ઠી મૈયાની પણ પૂજા થાય છે. અને એ પળો કેટલા ભાવસભર હોય છે જ્યારે લાખો ભક્તો નદી કાંઠે એક પંક્તિમાં ઊભા રહી દિલમાં અડગ વિશ્વાસ અને હાથમાં સૂપો લઈને સૂર્યના દર્શનની રાહ જુએ છે. શાસ્ત્રો કહે છે, જ્યારે પાંડવો પોતાનું રાજ્ય ગુમાવી બેઠા હતા ત્યારે દ્રૌપદીએ છઠનું વ્રત કર્યું અને ફરીથી સુખ સમૃદ્ધિ તેમના જીવનમાં પરત આવી. બીજી માન્યતા મુજબ અયોધ્યા પરત ફર્યા બાદ ભગવાન શ્રીરામ અને માતા સીતાએ પણ કાર્તિક સુદ છઠના દિવસે સૂર્ય અર્ઘ્ય આપ્યો હતો. છઠ્ઠી માઈને પ્રકૃતિ દેવી, સંતાન રક્ષક અને સૌર્ય ઉર્જાની પ્રેરણા શક્તિ માનવામાં આવે છે. છઠનું 4 દિવસીય પવિત્ર યાત્રા. નંબર 1, નહાય ખાય. વ્રતધારી નદીમાં સ્નાન કરીને શુદ્ધ ભોજનથી શરૂઆત કરે. નંબર 2, ખરના. ગોળ અને ચોખાથી બનેલી ખીર માટીના ચૂલ્હે પર રાંધીને પ્રસાદ રૂપે અર્પણ થાય છે. નંબર 3, નિર્જળ ઉપવાસ. આગળના 2 દિવસ સુધી પાણીનો એક ટીપો પણ લીધા વગર ઉપવાસ. It is tapasya with Bhakti. Number 4, અસ્તમાન અને ઉદયમાન સૂર્યને અર્ઘ્ય. સાંજે અસ્તાતા સૂર્યને અને બીજા દિવસે ઉગતા સૂર્યને ભક્તિપૂર્ણ હૃદયથી અર્ઘ્ય આપવામાં આવે છે. આ આરાધના ફક્ત સૂર્યને નહીં, પણ જીવનના દરેક ઉજાસ અને અંધારને સ્વીકારવાની પ્રેરણા છે. ઘાટો પર લાલ પીળી શણગારમાં સજ્જ સ્ત્રીઓ, દીર્ઘ સિંદૂરનો તેજ, પુરુષોની પરંપરાગત વસ્ત્રશોભા અને દરેક સૂપામાં ભરેલા ફળો, પ્રસાદ અને આસ્થા, દ્રશ્ય ખરેખર શબ્દોથી પણ પરે છે. આજે તો છઠની ગૂંજ બિહારથી આગળ Mumbai, Delhi, Dubai, Mauritius, America, Australia સુધી પહોંચી ગઈ છે. જ્યાં નદીઓ નથી ત્યાં પણ લોકો ટબમાં પાણી ભરી કૃત્રિમ ઘાટો બનાવે છે, પણ ભક્તિ એ અડગ, અખંડ અને અનંત જ રહે છે.
છઠ આપણને શીખે છે કે બિના દેખાવની ભક્તિ જ સાચી ભક્તિ છે. મૂર્તિ નહીં, પૂજારી નહીં, ફક્ત પ્રકૃતિ, સૂર્ય, જળ અને આત્માનો અજોડ સંબંધ. વૈજ્ઞાનિકતા અને આધ્યાત્મિકતા. સૂર્ય ઉપાસના એટલે વિટામિન ડી અને આરોગ્ય. જળમાં ઊભા રહી ધ્યાન એટલે હાઇડ્રોથેરાપી. ઉપવાસ એટલે શરીરનું શુદ્ધિકરણ. સમૂહ ભક્તિ એટલે એકતા, સમરસતા અને સમાજ પ્રત્યેનો પ્રેમ. છઠના ગીતો માટીનો સુગંધિત સંગમ અને માતૃત્વની મમતા ભરેલો સ્વર હોય છે. જ્યારે ગામની સ્ત્રીઓ એકસાથે ગાય છે, એ ક્ષણ દિવ્ય બની જાય છે. આજની યુવા પેઢી માટે પણ આ તહેવાર માત્ર પરંપરા નથી, પણ પોતાના મૂળ સાથેનું જીવંત જોડાણ છે. તો મિત્રો, આ વખતે છઠ ઉજવતા પહેલા માત્ર આરતી નહીં, આ પાછળ રહેલી તપશ્ચર્યાને અનુભવો, એક માતાની નિસ્વાર્થ પ્રાર્થનાને અનુભવો અને આ દિવ્ય સંસ્કૃતિને પછીની પેઢીએ પહોંચાડવાનો સંકલ્પ લો.